સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી, પંજાબની જેમ જ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવા બાબત. આપ સારી રીતે જાણો છો કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે. એમાંય હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. આમ આદમી પાર્ટી ગુજરાતના લોકો સાથે અડીખમ ઊભી રહેશે. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીની બાબતમાં ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓએ ભોગવવાનો ભાર જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે ત્યાં પણ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે. આ અસહ્ય છે. એમાં પાછો આ સ્માર્ટ મીટર અને પ્રીપેઇડ કાર્ડનો મરણતોલ ઘા. જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે એક સામટા ભરે છે, એ પ્રીપેઇડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો અધરાત પતી ગયેલું વીજ મીટર પ્રીપેઇડ કનેક્શન ફરી કેવી રીતે રિચાર્જ કરીને બાળકો, ઘરડા કે બીમારોને સાચવશે? આ સ્માર્ટ મીટરનું ગતકડું બંધ થવું જ જોઈએ. જો સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગલી મહોલ્લાઓમાં જઈને લોકોને વીજળીમાં ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરશે. જેમના વીજ કનેક્શન કંપનીઓ બંધ કરશે એમના કનેક્શન અમારી પાર્ટીના કાર્યકરો જઈને સીધા ચાલુ કરશે. રિચાર્જ કરાવવાનો કે બિલ ભરવાનો ઇનકાર કરવા માટે લોકોને સમજાવશે. આ બાબતે આપ ગંભીરતાથી વિચારો અને અન્ય રાજ્યોની જેમ ગુજરાતની ફિક્સ પે, કોન્ટ્રાક્ટ નોકરીની આવક કે સામાન્ય આવક ધરાવતા પરિવારો, જેમાં સરકાર રેશનનું અનાજ આપે છે એવા 34 લાખ જેટલા પરિવારોનો પણ સમાવેશ થાય છે. આ તમામ સાથે રાજ્યના તમામ નાગરિકોને ઘર વપરાશ માટે માસિક 300 યુનિટ વીજળી ફ્રી આપવાનું શરૂ કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે. આશા છે આપ લોકહિતમાં ત્વરિત નિર્ણય કરશો.